હલો મારા કલેજા, આપણા વિડીયામાં તમારું સ્વાગત છે. આજે આપણે વડોદરા જવાના છે ગાડી લઈને, બલકર લઈને. તો વડોદરા કેવો નજારો, રસ્તામાં કઈ રીતના પહોંચવું, કેવી રીતના ખાલી કરવું, કઈ રીતના ભરવું, એટલે બે ત્રણ વિડીયા બનશે, તો વિડીયામાં તમે જોવાનું ભૂલતા નહીં. હાલો આપણે જ્યાં શિવ ટ્રાન્સપોર્ટર પહોંચી ગયા છે. વડોદરાનું બલકર ભર્યું છે, વડોદરા જવાનું હોય તો વડોદરા આપણે જઈને તમને બતાવવું. એટલે 2-3 દિવસનો તો વિડીયો બનશે જ. પેલો શિવ ટ્રાન્સપોર્ટ છે, આપણે જાય છે, ત્યાંથી જવાનું છે. રાણાવાવ શિવ ટ્રાન્સપોર્ટ છે, એનું બલ્કર આજે ભરેલું છે, તો મારે જવાનું છે. શિવ ટ્રાન્સપોર્ટ છે, આપણે જઈએ છે. બિલટી બિલટી બનાવવા ત્યાં બિલટી કઈ રીતના બને તમને દેખાડું. જ્યાં ટ્રાન્સપોર્ટ છે આપણો, જાય છે હવે. આપણા મહેતાજી છે ટ્રાન્સપોર્ટના. હાલો ભાઈ, ટપાલ બનાવી દો. હાલો, આ ટપાલ બની ગઈ છે. હવે જઈએ આપણે બલકર બાજુ. બલકરના ટાયરું બાયરું જોવા જો હે, ગાડી બાડી જોવી જોઈએ, પછી ઉપાડીએ. તો રાણાઓથી જાય છે હવે આપણે. તો આપણું બલકર પડ્યું છે, તમને દેખાતું હશે, પાસે જાઓ. હે, જો આપણી ગાડી પડી છે આ બલકર. આજે આને વડોદરા જવાનું છે લઈને. ત્યાં બલકર છે, શિવ ટ્રાન્સપોર્ટનું બલકર છે. આજે આપણે વડોદરા જવાનું છે. તો આ બલકર, કારણ કે એકલો જ છે વિડીયો શૂટ કરવામાં, એટલે બહુ કાંઈ બધું તો નહીં આવે શૂટમાં, જેવું એવું થોડું થોડું હશે એ બધું તમને બતાવવું આપણે. આ જો ગાડી છે આપણી, સામુદાય 32 નંબરનું બલકર છે, હોલ ટાયરવાળી ગાડી છે, 4823 ગાડી છે. જોઈ લ્યો એમ. હાલો, જો આપણે અગરબત્તી કરીને આપણે ભાગીએ. હું તો એકલો જ છું એટલે બહુ વિડીયો બનશે પણ થોડોક બહુ સારો નહીં બને, કારણ એકલો માણસ હોય એટલે બહુ જોઈએ એવું શૂટ ન કરી શકીએ. તો શૂટ જેટલું મારા કીધે થશે એટલું હું તમને કરીને દેખાડીશ. જોવો આપણી આ ગાડી છે લક્ષ્મણભાઈની, જોવો શણગારેલ, જોવો અંદર લક્ષ્મણભાઈનું. આ આપણી થેલી છે, થેલીમાં બધું આપણો સામાન છે. જો હું મસાલા ખાઉં બહુ, એટલે મસાલા આપણે ઘરે જ બનાવીએ. બાકી બીજામાં ટુવાલ ને નાવાના લુગડા ને એવું બધું છે થેલીમાં. હાલો આપણે દીવાબત્તી કરી લઈએ. હવે જો આપણે રાણાઓથી ઉપડી ગયા છે. હવે એકલો એટલે બહુ શૂટ નહીં થાય, જોઈએ એવું તમને તો દેખાડું તો ખરી. તો રાણાઓની બજાર છે આપણે, આ રાણાઓને અમારી ચોકડી કહેવાય. તો જાય તો એમાં જાય છે વડોદરા. હવે તો પહોંચી જાય. એક બે વિડીયા થશે, વિડીયાનો તમે જોવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ જો વિડીયો તમને ગમે તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો. અને આપણે રાણાઓ ચોકડી આવી છે, અહીંથી જઈએ છે. હવે એકલો એટલે બહુ કાંઈ જોઈએ એવું શું થાય નહીં.
મને ઓલા ભાઈ શીખવાડ્યા હતા કે આમાં ડબલ એ કેમેરાથી શૂટ થાય. જોવો, આ શૂટ કરું હું અત્યારે, તમે જોવો. રાણાઓને આપણે જો રાણાઓ અટાણે આ રાણાઓ સિટી આવ્યું. આ તો રાણાઓ બાઈપાસે છે ટૂંકમાં. અમારે હેલું પડે સિટીમાંથી જવા માટે. એટલે જઈએ રહ્યા. જો આપણે આ રાણાઓ બહાર નીકળી ગયા છે અત્યારે. હવે આ મારું રાણાઓ બહાર નીકળી જાય છે. હવે વડોદરા જવાનું હોય તો ધીમે આપણે જોયો આખો વિડીયો તો મારે કીધું જોયો એવો શૂટ નહીં થાય, અમુક અમુક સીન આવે. તમને બધું બતાવું હું ક્યાં ક્યાં જમવા જાય, ક્યાં ક્યાં ચા પાણી પીશ, તો તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, આપણે આગળ વિડીયોને વધારીએ. રોકડા આપણો પંપ આવી ગયો છે. આ ડીઝલ નાખવાનું છે આપણે. આ બલકર આપણું મુન્નાભાઈનું, એનો પંપ છે પોતાનો. જોવો, એસઆરનો પંપ છે. આ ડીઝલની ટાંકી આપણે ફૂલ કરાવવાની છે. તો આ પંપ છે. આ જઈએ આપણે ડીઝલની ટાંકી ફૂલ કરાવી લઈએ હમણાં. આ ભાઈ કીએ ત્યાં લગાવી દે, હું ગાડી કઈ બાજુ છે. ઓલી ફોર વ્હીલ નીકળે ત્યાં લગાવી દે હોય કે. તો આપણે ડીઝલની ટાંકી ફૂલ કરાવવાની છે. કેટલું ડીઝલ આવે તમને કહું. હા, ઓછામાં ઓછું 20-25, આ 25-30 હજારનું તો ડીઝલ આવી જ જશે. તો કૂતરો ઊભો છે જોરદાર. ત્યાં ડીઝલની ટાંકી ફૂલ કરાવવાની છે. કેટલું ડીઝલ આવે તમને કહું હમણાં. ડીઝલની ટાંકી છે. આ ડીઝલની ટાંકું ખોલું છું હું, કેટલું ડીઝલ આવે તમને દેખાડું. આ ડીઝલની ટાંકી ખોલી નાખી છે આપણે. આ ભાઈ આવી ગયા ડીઝલ પુરાવા આવે. આ ડીઝલનો આપણે પંપ છે. તો આપણે એના જોઈ લો કેટલું ડીઝલ નાખે અને કેટલું ડીઝલ આવે તમને કહું. હવે ભાઈ ચાલુ કરી દો. પકડો. ડીઝલ થઈ ગયું ભરાવાનું ચાલુ. હવે જ્યાં ઝીરો છે આપણે તો ચાલુ થઈ ગયું છે અટાણે ડીઝલ ભરાવાનું. આપણી ગાડી છે, જોઈ લ્યો, બલકર દેખાડ્યું છે અહીંયા બલકર.
તો આપણે જો ડીઝલની ટાંકી થોડીક હવે અધૂરી છે, હમણાં ફૂલ થઈ જશે, તમને બતાવું. હાલો, આપણે ડીઝલની ટાંકી ફૂલ થઈ ગઈ છે. તો ફૂલ કેટલો હતો કે 21,380 રૂપિયાનું ડીઝલ. ડીઝલની ટાંકી ફૂલ થઈ ગઈ છે. આપણે હવે જઈએ છે વડોદરા. વડોદરા કઈ કઈ હોટલ રાખવું, કઈ રીતના ખાલી કરવું, કઈ રીતના વાથી બલ્કર ખાલી કરીને સિમેન્ટ કઈ રીતના બધું ક્યાં ભરવા જાવ, ખાલી કરીને આવવાનું તો કઈ રીતના આવવાનું છે તમને દેખાડું. હાલો, તો આપણે લઈ ગયો તા. હાલો, જો વડોદરા માટે નીકળી ગયા છે. હવે ડીઝલની ટાંકી ફૂલ થઈ ગઈ છે, જુઓ હાવ કમ્પ્લીટ ટુ Z. હાલો, વડોદરા માટે નીકળી ગયા છે. હવે જાય હવે જો જમવાનું આગળ રાખીએ, સારી હોટલ આવે ત્યાં જમીએ, ચા પાણી. જો અત્યારે એટલી બધી ભૂખ તો લાગી નથી, જોઈએ આગળ જો ભૂખ લાગશે તો જમી લઈએ, કારણ કે 11 વાગે તો જમી નીકળ્યો હતો, નાસ્તો કરી 11 વાગે તો ઉઠ્યો હતો. હવે જો આપણે વડોદરા જઈએ છે. ઉપલેટા ટોલ નાકું આવી ગયું છે. હજુ ઉપલેટા ટોલ નાકું છે. આપણે આ ભાઈને ફાસ્ટેગમાંથી પૈસા પૂરા થઈ ગયા લાગે. ઉપલેટા ટોલ નાકું છે આપણે. ઉપલેટા પૂરો થોડા થોડા આમાં વિડીયો બનાવી જાવ હાવ. ઉપલેટા ટોલ નાકું છે. ટોલ નાકું પાસ કરી લીધું છે. હા, હુપેડી એક હુપેડી હમણાં કાંઈ હે ને, હુપેડી ગામ આવે છે, ત્યાં અમારા થોડાક સંબંધી છે ને, એની એક આપણે ગાંઠિયાની લારી છે, ત્યાં જઈને ચા પાણી પીવાના છે. ત્યાં જઈને ચા પાણી કઈ રીતના આપણે ત્યાં ગાડી સાઈડમાં રાખશું, ચા પાણી પીએ ને એ કઈ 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 રીતના બનાવે, આપણે ફરસાણની દુકાન છે એને એ બધું તમને બતાવું. વિડીયામાં તમે બન્યા રહેજો.
હાલો, આપણે ઉકેડી પૂગી ગયા. હવે ત્યાં ચા પાણી પીએ, કારણ કે મેં ચા પીધો નથી ઘરેથી નીકળ્યો ત્યારનો. હવે તો કેટલા અત્યારે 2:30-3 વાગ્યા છે, તો થોડોક ચા પી લઈએ. ચા પાણી પીને પછી નીકળીએ. ત્યાં ચા પાણી પીવા છે. આ ગાડી જરાક સાઈડમાં રાખી દઉં, રાખવાનું સારું છે. તો ચા પાણી પીને પછી ઉપડીએ પાછા. કેમ છો, મજામાં? હાલો, રાજકોટ પૂગી ગયા. મારા કેમેરામાં જરાક ફોલ્ટ આવી ગયો હતો એપ્લિકેશનમાં, તે કેમેરો બંધ થઈ ગયો હતો. આપણે અહીંયા આપણે ઉપલેટા ટોલ નાકો વહીતો ને તો હવે જો રાજકોટ પૂગી ગયો. રાજકોટ છે, આપણે રાજકોટ આવ્યો. હવે આવશે ચોટીલા. રાજકોટ સિટી છે, ટૂંકમાં અંદર તો જવાનું ન હોય, બારોબાર જ હોય. જો આ રાજકોટ તમે, રાજકોટ આપણે એ આપણે ગોંડલ ચોકડી આગળ આવશે. અત્યારે જો અત્યારે 6 વાગ્યા છે, ફૂલ ટ્રાફિક થઈ ગઈ અહીંયા રાજકોટમાં. હવે આપણે આવશે ચોટીલા. ચોટીલા તો આપણે મંદિર ઉપર તો નહીં જાય, ત્યાં બારોબાર આપણે તમને દર્શન કરાવી દો. અંધારું નહીં થઈ જાય તો ટ્રાફિક ક્યાંય નહીં હોય તો. જોવા રાજકોટ આપણે શેઠ બરોડા લગન જવાનું છે. બરોડા કઈ કઈ હોટલમાં આપણે જમવાનું છે, ચા પાણી બે જગ્યાએ પીધા. હમણાં કેમેરો બંધ હતો એટલે તો એમને નહીં દેખાડ્યું કાંઈ ચા સારો બનાવે કે. કેમેરો મારો ઓટોમેટિક બંધ થઈ ગયો હતો, કે આમાં એપ્લિકેશન કાંઈક એવું આવી ગયું હતું. પછી મને બહુ આમાં ખબર પડે નહીં, ઓટોમેટિક ચાલુ થઈ ગયું. મેં ચાલુ કર્યો ને તો જો આ રાજકોટ છે, આપણે રાજકોટ બાયપાસ છે. રાજકોટ બાયપાસમાંથી તમારે જવું હોય તો તમે જઈ શકો અને સિટીમાં થઈને જવું હોય તો તમે જઈ શકો. અમદાવાદ છે, બરોડા જવાય, જા રૂડા રિંગ રોડ, માલવીયા ચોકડીથી જવાય, આ બાજુથી જવાય. બે રિંગ રોડ છે, બે બાજુ જવાય તમારે. બે બાજુ આપણે જામનગર બાયપાસમાં નીકળીએ. અહીંયા ટ્રાફિક થઈ ગઈ છે અત્યારે. બાયપાસ છે આપણે. ત્યાં રખવી દીધી. આ જો આ છે આપણે બાયપાસ, બે બાજુ જવાય આપણે. આ રૂડા રિંગ રોડ હમણાં નવો બન્યો આપણે આ બાયપાસ. તમે જો અહીંથી જવાય જમણી બાજુ આપણે રાજકોટ પહેલાં ગોંડલ ચોકડી પહેલાં એક ઈ હે જાય, એક ડાબી બાજુ જવાય. હવે આવે ને તો રાજકોટ સિટીમાં થઈને જવાય, પણ તો સિટી છે પણ બહુ આમ રોડ જ છે ટૂંકમાં, થોડું ઘણી ટ્રાફિક થાય. જો આપણે આવશે ગોંડલ ચોકડી. ક્યાં હે?
રાજકોટ સિટીમાં જવું તો એટલે લઈ લેવાની, અમદાવાદ જવું હોય તો સીધું જવાનું, બ્રિજ ચડી જવાનું. હમણાં નવો બ્રિજ બન્યો ગોંડલ ચોકડી. આપણે બ્રિજ ઉપર ચડી જાય. હવે આપણે આવું છે ડ્રીમલેન્ડ ચોકડી, એ તમને બતાવું. માર્કેટ યાર્ડ આવે એ બતાવું. વિડીયોમાં તમે બન્યા રહેજો. Market yard, Rajkot market યાર્ડનું બ્રિજ છે. જો માર્કેટ યાર્ડ, બાજરીના લીલાના કપા માર્યા હાવ મુકેલ કુવાય ને બાજરી બધું આવી જાય આમાં. જો દેખાય માર્કેટ યાર્ડ, આ રાજકોટની માર્કેટ યાર્ડ. હવે આવી છે આ ગ્રીન લાઈન ચોકડી, આ મેન રાજકોટ સિટીમાં જવા માટે રસ્તો. આ મેન રાજકોટ સિટી માટે જવા માટે રસ્તો. આ ગ્રીન લાઈન ચોકડીનો બ્રિજ છે. આપણે સીધું જવાનું છે અમદાવાદ જવું એટલે. મેન આપણે રાજકોટ છે ને, મેન સિટી રાજકોટ, ત્યાં એટલેથી જવાનું. આ બાજુથી ગ્રીન લાઈન ચોકડીનો મોટો બ્રિજ છે. અહીંયા આપણે સાતમ આઠમનો મેળો જોરદાર ભરાય. ગ્રીન લાઈન ચોકડી છે ને ત્યાં પટ છે, મોટી બધી વાડી છે. આપણે ચોપાટી, પોરબંદર ચોપાટી જાવ દેખાતી છે તમને. આ બાજુ ચાલો ગ્રાઉન્ડ જબરું બધું દેખાય. ત્યાં ગ્રાઉન્ડમાં મેળો ભરાય જોરદાર સાતમ આઠમનો. હવે અહીંથી આપણે અમદાવાદ જવાનું છે, અમદાવાદ રોડ લેવાનો છે. ત્યાંથી આપણે તારાપુર રોડ લેવાનો છે. ચોટીલા તો આપણે હું દર્શન તમને અહીંયા માતાજીના મંદિરે તો નહીં જાય, ત્યાંથી નીકળી અને થોડુંક બતાવી. હાલો તો આપણે ચોટીલા બાજુ જઈએ. ત્યાં ત્રણ રસ્તા આપણે જો. થઈ ગયો હે, 8 વાગી ગયા હે. ચોટીલા પૂગ્યો હોવ, પણ દિવસના હોય તો જોરદાર આપણે રોળક બનાવત. આટા ઉપર તો જવાના નથી, દર્શન કરવા. અહીંથી મારે જવાનું છે વડોદરા. ચોટીલા તો આવી ગયો હે. ત્યાં ચોટીલા હે. અને અંધારું એટલે બહુ દેખાય નહીં કાંઈ એટલું બધું મંદિર બંદિર કાંઈ માતાજીનું. અગર એક મંદિર આમ ઝૂમ કરીને થોડુંક લે આવું હે અત્યારે જોવો.
આ ચોટીલા હે. સાંજે તો નહીં એટલે બધો ફેર ઉતરે. હાલો, 11:30 વાગી ગયા છે ને મોમાઈ રાજમાં અહીંયા ખાવા રાખી છે ઊભી. એક બલકર આવે છે, મેં મારું બલકર રાખી દીધું છે. આ બલકર જોવો આવે છે 7878 નંબરનું. ના મોમાઈ રાજ હોટલ છે, લીમડી વટીને આવે છે. લીમડી સર્કલથી થોડાક આગળ આવો એટલે તમે તો 78 78 આવી ગઈ છે આપણે, જુઓ. હાલો તો જમી લઈએ. અત્યારે 11:30 થઈ ગયા છે. બપોરે બહુ કંઈ ખાવાનું જમાવટ થઈ નથી એટલે જમી લઈએ. હાલો અંદર જઈને શું શું જમવાનું એ તમને બતાવું, વિડીયામાં તમે બન્યા રહેજો. જે આપણે વડોદરાથી ઘણું છેટું છે. હાલો જો હોટલે જાય છે જમવા. 11:30 બહુ વાગી છે. હાલો હોટલે જાય જમવા મોમાઈ રાજ. બપોરે કાંઈ ખાવાનું બહુ જમાવટ થઈ નથી, અહીં ખાઈ લે. અત્યારે જવાનું છે વડોદરા. મોમાઈ રાજ હોટલ છે, અંદર જઈએ જમવા, આવે જમી લઈએ પછી પાછા ઉપડીએ. વડોદરાનું ભર્યું છે. જો મોમાઈ રાજ લીંબડી સર્કલ વટી તમે થોડાક આગળ હાલો ને એટલે બગોદરા બાજુ જતા હોય તો મોમાઈ રાજ હોટલ છે. તો હું હું જમવાનું છે તમને બતાવીએ અહીંયા. હાલો જમવા બેસી ગયા. જો શાક ને બધું આવી ગયું છે. આપણે 78 78 બલકરના ડ્રાઈવર છે. હાલો જમી લે.
આ રસોઈ ભાઈ છે.
હાલો તો જમી લઈએ હવે અત્યારે 11:30 વાગ્યા.
અને ગલાસ લેતે ગલાસ.
હાલો હવે જમી લીધું હે, હવે જાય હે પાછા. સવાર ક્યાં પડે. આ દાદા ફેરા છે અમારે,
પાછા વેલા મોડા પૂગી જાવ.
આ દાદા ફેરા છે અમારે.
વેલા મોડા પાછા આવશું, નકર પછી
આવશું જ ને મારા ભાઈ, બધું ભૂલી જવાનું કહેવાનું.
તો ભલે.
એ હાવીજું પડ્યા છે. આ 74 32 છે આપણી અને આ 78 78 છે આ જગુદાદાની. આ જુઓ, ઓહો 78 78 ભાઈ, જુઓ જોયું 78 78.
78 78.
આ
પોરબંદરમાં ફ્રેન્ડશીપ નામસિંહ ગાડી.
હાલો હવે અહીંથી નીકળીએ પાછા. ખાઈ લીધું છે, હવે હેડીએ પાછા. હાઈવે માથે સડી ગયા છે પાછા. જો હાઈવે છે આ રાજકોટ, બગોદરા, અમદાવાદ, આ બધો હાઈવે છે.
હાલો હવે બધા ક્યાંક ચા પાણી પીવા ઉભે રે. તારાપુર બાજુ ક્યાંક ચા પીએ. હાલો, આપણે વડોદરા પહોંચી ગયા છે. હવે પ્લાનવાળાને ત્યાં જઈએ તો પ્લાનવાળો તો હજી જાય છે, ક્યારે ખાલી કરશે, કઈ રીતના ખાલી થશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો, આપણે એને જઈને પૂછીએ. હાલો, આપણે જે અંદર આવી ગયા છે પ્લાનમાં. પ્લાન છે, એક ટેલર લાગલ પડ્યું છે. તો પ્લાન છે રાધે કૃષ્ણ. એના સાયલા છે. અહીંયા ગાડી ખાલી થાય છે. એક મોટું ટેલર છે, એક માં ગાડી પડી છે. એના પછી આપણો વારો છે. આજે તો કહેતા હતા નહીં ખાલી થાય, કાલે ખાલી કરશે. જો આ વડોદરાનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. હજી બીજો ભાગ આવશે પરમ દિવસે. આ તો એટલો જ, કારણ કે વિડીયો બહુ મોટો થઈ જતો હતો, એટલે બીજો આપણે ભાગ આવશે કાલે નહીં પરમ દિવસે.